સુરત શહેરની ઈવેજ ફાઉન્ડેશન દ્વારા 2 મહિનાના સમયગાળામાં 11,111 વૃક્ષ વાવીને ચાર સિદ્ધિઓ હાંસિલ કરી છે. સુરત શહેર એક સેવા નગરી તરીકે ઓળખાય છે, ત્યારે દરેક સંસ્થા વિવિધ પ્રકારની સેવાઓ કરીને સુરતનું નામ રોશન કરે છે. ત્યારે સુરતના યુવા ઉદ્યોગ સાહસિક સતીશ હિરપરા સંચાલિત ઈવેજ ફાઉન્ડેશન દ્વારા ગત 15મી જૂનથી 15મી ઓગસ્ટ સુધી 2 મહિનાના ટૂંકા સમયગાળામાં 11,111થી વધારે વૃક્ષો વાવીને ચાર સિદ્ધિઓ હાંસિલ કરી છે. તેમજ તેઓ દ્વારા Golden Book of World Record, India Book of World Record, Asia Book of World Record, Universal Amazing World Record, આ તમામ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ દર્જ કરાવ્યું છે. વધુ માહિતી ઇવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક સતીશભાઈ હિરપરાએ મીડિયાને આપી હતી.
જી, આપનો પરિચય?
હું સતીશ હિરપરા, ઇવેજ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન.
આજે ચાર ચાર એવોર્ડ મળ્યા છે, શું કહેશો?
આજે સુરત અને ગુજરાતને આ ગૌરવ અનુભવું છું કે સુરત અને ગુજરાત માટે ચાર એવોર્ડ અમને વૃક્ષારોપણના કાર્યક્રમ દ્વારા મળવામાં આવ્યા અને સમગ્ર આભાર વ્યક્ત હું મારી ટીમ દ્વારા કરું છું કે મારી ટીમની સાથે મળીને મેં આજે 11,111થી વધુ વૃક્ષો વાવીને જતન કર્યું, એના બદલ મને ચાર ચાર એવોર્ડ મળ્યા છે.
સુરતની જનતાને શું સંદેશો આપશો?
સુરતની જનતાને એ સંદેશ આપું છું, આસપાસ જગ્યા મળતી હોય ત્યાં વૃક્ષારોપણના કાર્યક્રમ ગોઠવો અને સ્વસ્થ સુરત આજે પહેલા નંબર છે, તો આ રીતે પણ વૃક્ષ ગ્રીનરી શહેરમાં પણ પહેલા નંબર પર આવે, દેશમાં પહેલા નંબર પર આવે એવો મારો સંદેશ છે.